કચ્છના અંજારમાં કોન્ટ્રાક્ટરનું કારસ્તાન, મજૂરોના બાળકો સૂતા હતા છતાં ઝૂંપડપટ્ટીને આગ ચાંપી દીધી. અંજારમાં મજૂરીના પૈસા નહીં ચૂકવનારા કોન્ટ્રાક્ટરે આગ ચાંપી. ઝૂંપડપટ્ટી સળગાવ્યા પછી નાસી છૂટે તે પહેલા જ રફીક કુંભારને પોલીસે રેલવે સ્ટેશન પાસેથી ઝડપી પાડ્યો હતો. અંજારમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા અને મજૂરી કામ કરતા પરિવારને જીવતા સળગાવી નાખવાના ઈરાદે જલદ પદાર્થ છાંટી ઝૂંપડપટ્ટીમાં આગ ચાંપી દેવામાં આવી હતી. ઘરના નાના બાળકો ઊંઘી રહ્યા હતા ત્યારે તમામની સામૂહિક હત્યા કરી નાખવાના ઈરાદે કરવામાં આવેલા કૃત્યના સદનસીબે લોકો પોતાના બાળકોને લઈ ઘરની બહાર નીકળી જતા કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી, પરંતુ એક સાથે 12 ઝૂંપડપટ્ટી બળીને ખાખ થઈ જતા ઝૂંપડપટ્ટીમાં રહેતા અંદાજિત 50થી વધુ લોકો બેઘર થઈ જતા રસ્તે આવી જવાનો વારો આવ્યો છે. જોકે આ બનાવ બનતાની સાથે જ પોલીસે આરોપીની અટક કરી લીધી હતી. આ બનાવમાં કોઈને ઈજાઓ પહોંચી નથી. આ અંગે અંજાર પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ અંજારના ખત્રી ચોક પાસે મોચી બજારમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા 46 વર્ષીય બદ્રીલાલ ગંગારામ યાદવે ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે આરોપી રફીક કુંભાર નામનો ઈસમ ફરિયાદી અને તેના આસપાસના ઝૂંપડપટ્ટીઓમાં રહેતા લોકોને મજૂરી કામે લઈ જતો, પરંતુ મજૂરીએ લઈ ગયા બાદ કામના રૂપિયા તે આપતો નહીં, જેથી ફરિયાદી અને તેની આસપાસના લોકોને આરોપી રફીકને મજૂરે આવવાની ના કહી દીધી હતી, જેથી આરોપીએ તમામને જીવતા સળગાવી નાખવાની ધમકી આપી હતી. તે બાદ રવિવારે સવારે તે ઝૂંપડપટ્ટી પાસે આવ્યો હતો. જે સમયે ઝૂંપડપટ્ટીમાં બાળકો સૂતા હતા ત્યારે તમામને જીવતા સળગાવી નાખવાના ઈરાદે પેટ્રોલિયમ જલદ પદાર્થ ઝૂંપડપટ્ટી પર છાંટી આગ ચાંપી દીધી હતી, જેની જાણ ફરિયાદી અને આસપાસના લોકોને થતાં બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને લઈ તેઓ બહાર દોડી ગયા હતા. આ બનાવમાં કોઈને કોઈ પણ પ્રકારની ઈજાઓ પહોંચી ન હતી, પરંતુ ગણતરીની મિનિટોમાં જ કાચા ઝૂંપડપટ્ટી બળીને ખાખ થઈ ગયા હતા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.